નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રના સથવારે ચેનલમાં હું નીલેશ વાલાણી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં જાણીશું કુદરતી સંકેતોના આધારે આવનારા ચોમાસામાં વાવણીનો વરસાદ ક્યારે થશે, શું વાવણી વહેલી થશે કે મોડી થશે અથવા તો સમયસર વાવણી થશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા મેળવીશું. તો તે પહેલાં તમામ મિત્રોને વિનંતી કે વિડીયોને લાઇક કરી દેજો, તેમજ તમારા અન્ય ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો સુધી પણ માહિતી પહોંચે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ઘણા બધા કુદરતી સંકેતો પરથી ચોમાસાનો વર્તારો જોવામાં આવતો હોય છે, પરંતુ આજે એમાંનું એક કુદરતી સંકેતની વાત આજે તમારી સમક્ષ કરીશ. તો મિત્રો, કારતક મહિનાની પૂનમના દિવસે માવઠું જોવા મળેલ છે. આ માવઠાના સંકેત આવનારા ચોમાસા માટે સારા ગણવામાં આવે છે અને આવનારા ચોમાસામાં વાવણીનો વરસાદ સમયસર જોવા મળે અથવા તો સમય કરતાં પણ વહેલો વરસાદ જોવા મળે તેવા સંકેત જોવા મળ્યા છે. અને વાવણીના વરસાદ પછી 15 કે 20 દિવસ સુધીનું એક વાયરું પણ જોવા મળી શકે છે. અને આ વર્ષે પ્રથમ વાવણીની શરૂઆત અમરેલી જિલ્લામાંથી થાય તેવું મારું અનુમાન છે. તો મિત્રો, આ હતી કુદરતી સંકેતોના આધારે વાવણીના વરસાદની માહિતી. ફરી મળીશું એક નવી માહિતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. આભાર મિત્રો.